સિહોર ભાવનગર રોડ પર આવેલ ફોરેસ્ટની છાપરી બન્યું સ્કૂટર પાર્કિંગ, છાપરી જર્જરિત હાલતમાં.
સિહોરના ભાવનગર રોડ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના પછાત વિસ્તાર ગણાતા એવા પાંચવડા સવગુણ સોસાયટી આવેલ છે, જે આ પછાત વિસ્તારને ધ્યાને લઈને વર્ષો પહેલાં ફોરેસ્ટ છાપરી તરીકે જે આ વિસ્તાર માટે આરામ માટે બેઠક વ્યવસ્થા જે વડીલો બુઝુર્ગો માટે આ સુવિધા જે તે સમયે કરવામાં આવેલ, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા આ છાપરી સુવિધાજનકથી વંચિત બની છે. પરંતુ આ છાપરીમાં આ વિસ્તારો માટે બેઠક વ્યવસ્થાઓને બદલે અન્ય વાહન પાર્કિંગ કરવામાં આવી રહ્યું છે.
ઓકે.
ડાયાભાઈ રાઠોડ, પૂર્વ ચેરમેન, સિહોર નગરપાલિકા. આજે પત્રકાર મિત્ર પવારભાઈના પોતાના આ વિસ્તારના રાઉન્ડમાં પાસળા વિસ્તારના નાકા પર આવેલ ફોરેસ્ટની છાપરી કે જે લોકોને બેહવા માટે છે, તેમાં અન્ય સુવિધા પણ નથી. તેમજ ગઈ ગત ચોમાસામાં વરસાદના કારણે, વાવાઝોડાને કારણે નળિયાવાળો ભાગ ઉજી ગયો છે, અંદર લાદી ઉતરી ગઈ છે, અંદર બાકડાની સુવિધા નથી. તો જે કોઈ ડિપાર્ટમેન્ટમાં આવતા હોય તેમને જાણ કરું કે આ પહેલાં રિનોવેશન કરી દે, ચાર પાંચ બાકડાની સુવિધા કરે તો વૃદ્ધ લોકો બેસી શકે સાંજના ટાઈમ કે સવારના ટાઈમે. અને જે કાંઈ રિનોવેશન થવું જોઈએ તે આજે વીસ વર્ષથી છાપરી થઈ, કોઈ દિવસ રિનોવેશન થયું નથી, તો તાત્કાલિક રિનોવેશન થાય જે ખાતામાં આવે એમાં, અને જેમ બને તેમ તાત્કાલિક આની અમલવારી થાય.
આ છાપરીમાં છે કે અહીંયા સુવિધાઓ કેમ નથી? બાકડા કે પાણીની સગવડતા કે અહીંયા પાર્કિંગ જેવું થઈ ગયું છે?
અને અહીંયા ખરેખર તો બાકડા બાકડા મૂકવા જોઈએ, પાણીની સુવિધા હોવી જોઈએ, અન્ય ગરીબ માણસોને બેસવા માટેનો સ્થાન છે. તેની જગ્યાએ અહીં પાર્કિંગ જેવું થઈ ગયું છે કે બધા સ્કૂટરો મૂકે છે, ગાડીઓ મૂકે છે, એ પણ બંધ થવું જોઈએ. અને ફરતી કઠોળી અને બાકડા, ફરતી કઠોળી કરી નાખો અને એક ભાગ બાકી રાખી અને બાકડા અંદર મૂકીને અને હાલવા માટે એક ભાગ જ બાકી રાખો, એ અમારી લોકલાગણી છે. જય.